DNTV, a leading local news channel of Vadodara.
પુરના પાણીમાં જો તમે હવે ફસાયા તો તમને બચાવવા માટે રોબોટ આવશે. ફાયર વિભાગ પણ હવે આધુનિક બન્યો છે. ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ આધુનિક બન્યું છે. સરકાર દ્વારા રેસ્ક્યુ રોબોટ પાલિકા તંત્રને આપવામાં આવ્યો છે. રિમોટથી સંચાલિત રેસ્ક્યુ રોબોટ થકી હવે પૂરના પ્રવાહ વચ્ચે ફસાયેલ લોકોનું રોબોટ દ્વારા રેસ્ક્યુ કરાઈ શકે તેવું આયોજન કરાયું છે. રેસ્ક્યુ રોબોટનું ભરૂચ નગરપાલિકા ખાતે આગમન થતાં ફાયરના કર્મીઓ દ્વારા નર્મદા નદીમાં તેનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે નદીની વચ્ચે ડૂબતા માણસને આ રોબોટ આંગળીના ટેરવે હવે બચાવી લાવશે. આશરે 100 કિલો ઉપરાંતનું વજન ધરાવતા વ્યક્તિને પણ રોબોટ પાણીની અંદર સરળતાથી રેસ્ક્યુ કરી તેને બહાર કાઢવામાં મદદરૂપી બની રહેશે તેમ માનવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં સરદાર સરોવર ડેમમાંથી ડાઉનસ્ટ્રીમમાં પાણી છોડવામાં આવ્યા બાદ ભરૂચ ખાતે નર્મદા નદીની આસપાસના વિસ્તારમાં પૂરની સ્થિતિનું સર્જન થયું હતું. તેવામાં આ રોબોટ થકી હવે ભવિષ્યમાં પૂરના પાણીમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ કરવામાં પણ સરળ બનશે તેવું માનવામાં આવે છે.